લીહોડા ગામે જગદીશ ઠાકોર તેમજ યુવરાજસિંહ જાડેજા તેમજ કૉંગ્રેસ પક્ષના આગેવાનોએ મૃતક પરિવારની મુલાકાત લીધી. દહેગામ તાલુકાના લીહોડા ગામમાં લઠ્ઠાકાંડમાં દેશી દારૂ પીવાના કારણે બે લોકોના મોત થયા છે, જ્યારે ચાર લોકોની હાલત ગંભીર છે. પોલીસ લઠ્ઠાકાંડનો ઇનકાર કરી રહી છે. પોલીસનું કહેવું છે કે એફએસએલ રિપોર્ટમાં મેથાઇલ આલ્કોહોલની હાજરી આવી નથી, જેથી લઠ્ઠો નથી. અત્યાર સુધી દહેગામમાં ગાંધીના ગુજરાતમાં દેશી દારૂની વ્યાપક પ્રમાણમાં વેચાણ થઈ રહ્યું છે. લીહોડા ખાતે જગદીશ ઠાકોર તેમજ યુવરાજસિંહ જાડેજા તેમજ કૉંગ્રેસ પક્ષના આગેવાનોએ મૃતકના પરિવારજનોને આ આઘાત સહન કરવાની શક્તિ આપે, ઘાયલોના ઝડપથી સ્વાસ્થ્ય લાભ માટે ઈશ્વરને પ્રાર્થના કરી હતી. જુઓ રાજેશ મંગલેશ સાથે Surat express news channel.
ગઈકાલે જે બનાવ બન્યો અને બે વ્યક્તિઓના મૃત્યુ થયા છે, એના પરિવારને મળવા માટે આવ્યા છીએ. અહીંયા જ્યારે એમને મળવા જતા હતા ત્યારે તમે પત્રકારોએ પણ કેટલાક દ્રશ્યો જોયા, ચડભડ પણ તમે જોઈ. બીજા પરિવારને મળવા જઈએ. જે રીતે એસપી સાહેબે પત્રકાર પરિષદ બોલાવી, દારૂ પીવાની ટેવવાળા હતા ને વ્યસની હતા, એટલે એસપી પોતે સ્વીકારે છે કે ગુજરાતમાં દારૂ પીવાય છે, મળે છે ને વ્યસનવાળા દારૂ પી શકે છે. નડિયાદ તમે જોયું, સિરપમાં પાંચ જણા ગુજરી ગયા. ધંધુકા ને બરવાળામાં લઠ્ઠાકાંડમાં પંચોતેર લોકો જતા રહ્યા. ચોરે ને ચૌટે દારૂ, ડ્રગ્સ, સિરપનો જે વેપલો ચાલી રહ્યો છે એ આખું ગુજરાત જાણે છે. પોલીસ પોતે હપ્તા લઈને આ ધંધો કરાવે છે. મેં સવારે જ કોકને કહ્યું હતું કે સો રૂપિયા મળે છે પોલીસને, એમાં પચીસ રૂપિયા પોલીસના ભાગે જાય છે અને પંચોતેર રૂપિયા એ જે કોઈ પરમિશનો આપવાવાળા છે એવા લોકો સુધી જાય છે. એટલે છેક ટોચ સુધી આ રૂપિયાનો મોટો ધંધો છે. પહેલા તમે જોજો, દારૂ કમરે બાંધીને ટ્યુબમાં બાંધીને આવતો, પછી સ્કૂટર ઉપર આવતો હતો, પછી રિક્ષામાં આવતો થયો. અત્યારે કન્ટેનરોમાં દારૂ આવે છે ગુજરાતમાં, અને કટિંગ જ્યાં થાય છે ત્યાં પોલીસનો પહેરો હોય છે અને કન્ટેનરના કટિંગ થાય છે. આ ગુજરાતના યુવાનોને શું કરવા માગે છે? આ ગરીબ સમાજના દીકરાઓ કહ્યું મને એમના પિતાશ્રીએ કે સાહેબ, બે બાળકો છે, છૂટક મજૂરી કરીએ છીએ, વ્યસન હતું તો કારણ હશે વ્યસન થવાનું. આ બધા બનાવો સૂચવે છે કે સરકાર બેફામ રીતે દારૂ વેચવાની છૂટ આપી રહી છે અને દારૂ વેચવાવાળા એટલા મજબૂત બની ગયા છે કે જેને ત્યાં બનાવ બને છે એને ત્યાં કોઈ આવે નહીં, કોઈ એનો દુખડો ભાગીદાર ના બને, કોઈ એની ખબર કાઢવા ના આવે, એવી નાગઈઓ ભાજપે ચાલુ કરી છે. એનો જવાબ પણ આવતા દિવસોમાં અમે આપીશું. દુઃખદ બનાવ હોય એ બનાવ વાળાના ઘરે લોકો બેસવા આવે, દુઃખના ભાગીદાર થવા આવે, કોઈ પણ વ્યક્તિ આવે, રાજકીય પક્ષના લોકો આવે, એને તમે રોકવાના પ્રયત્ન કરો. શું કરવા માંગો છો તમે? આ બધી જ બાબતો ઉજાગર કરવા માટે અમે અહીંયા આવ્યા છીએ અને અમે અહીંયા આવ્યા ત્યારે અમને ખબર પડી કે આવું પણ થઈ રહ્યું છે. તો એ બનાવો જ્યારે અમારા ધ્યાન ઉપર આવે છે ત્યારે એની ચર્ચાઓ કરીને પક્ષીય ધોરણે પણ સામાજિક સૌથી મોટો ઠાકોર સમાજ છે ગુજરાત, એનું ધનોત્પન્નો તમે નહીં થવા દઈએ. એના બાળકોને રવાડે ચડીને ખતમ કરવાની પ્રવૃત્તિઓ થશે, એનો સામાજિક મુકાબલો અમે કરીશું. આ તમામ મુદ્દાઓમાં જ્યાં જ્યાં આવા બનાવો બને છે ત્યાં અમે જઈએ છીએ, દિવસોજી પાઠવીએ છીએ. અમે કહીએ છીએ કે આવા પરિવારને સરકાર માય બાપ છે, આર્થિક મદદ કરે. સામે જવાબ મળે છે, દારૂડિયા દારૂ પીવે એને તો મદદ થતી હશે, એટલે એના છોકરાનો વધારો થઈ જાય છે, એનો પરિવારનો વધારો થઈ જાય છે. એ બાળકોની સામે જોઈને તમે કંઈક આર્થિક સહાય કરો એવી પણ માગણી કરીએ છીએ. અમારી ટીમ વતીથી બંને પરિવારને એકાવન એકાવન હજાર રૂપિયાની જે કંઈ અમારાથી ફૂલ નહીં તો ફૂલની પાંખડીથી મદદ થઈ છે. ઘરમાં ખાવાનું નથી એવા પરિવારો છે, એવા પરિવારોને કાલે સવારે અમારી જે રાશિ નક્કી કરી છે અમારા આગેવાનો, દહેગામના આગેવાનો એમને પહોંચતી કરશે. અને આ બનાવો ન બને, દુઃખદ બનાવો છે સાહેબ. ચોવીસ કલાકમાં ગુજરાતમાં દારૂનું ટીપું ના મળે. આજે નક્કી કરે ગુજરાતની સરકાર કે આ જે પોલીસ સ્ટેશનમાં વેચાયું છે એ પોલીસ સ્ટેશનના ટોપ લેવલના બધા અધિકારીને રાત્રે સસ્પેન્ડ કરો, કાલથી ગુજરાતમાં ટીપું દારૂ નહીં મળે. પણ નહીં થાય. કેમ કે આના તો પચીસ પૈસા છે, પંચોતેર પૈસા લેવાવાળા લોકોએ છૂટ આપી છે. અને આ લડાઈ છે અમારી, સામાજિક લડાઈ છે, એ લડાઈ અમે લડીશું. Thank you.